ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એલી બાઈ, તને ખબર છે, આપણી પાડોમાં ઓલી ગોબરી નથી રહેતી, એની વહુ તો છે ને ખટારો ભરીને કરિયાવર લાવી છે લે.
એની વહુ છે ને ખટારો ભરીને કરિયાવર લાવી છે ને તો તો ઈ બે વેત ઊંચી હાલશે અને પડારાનો પાર નહીં રે. આમથી બે વેત ઊંચી હાલતી જ થી, હવે વધારે ઊંચી હાલશે.
એ તારી વાત હાવ સાચી છે હો. હવે તો ગામ આખામાં વાતું કરશે, મારી વહુ તો આમ ને મારી વહુ તો આમ ને.
હા, ઈ તો કરિયાવર લાવ્યા હોય તો બે મોઢે વખાણ થાય. આપણા વહુ બાત કાંઈ લાવ્યા નથી, ખાલી ઠન ઠન ગોપાલ થઈને આવી ગયા છે. આપણે શેની મોટાઈ કરવી, શેની વાતો કરવી?
તે જ કીધું તું કે ભોલી બટા, તું કાંઈ ન લાવતી, આપણે ભગવાનની દયાથી બધું છે. ત્યારે તો હું કામ દોઢી થઈ હતી?
ના પાડી હોય તો ન દેવાય એવું થોડું હોય? આપણે તો કેવું પડે, ભાઈ કાંઈ નહીં દેતા, પણ એના મા બાપને જ ખબર પડવી જોઈએ ને. ઇજ્જત વધારવી હોય તો દેવું પડે. હાહરાન ઘરે આમ ખાલી હાથે ન ધોયડું અવાય. મમ્મી, તમે તો કીધું તું કે બેટા કાંઈ ન લાવતી, તોય મારા પપ્પાએ માથે પૈસા કરીને લગ્ન તો કરાવી દીધા અને થોડી ઘણી વસ્તુ આપી છે. લે, તે ગામ આખાની છોકરીઓ કરિયાવર લાવે છે. તું લાવી તો કઈ નવી નવાઈ નથી કરી, હાલી નીકળી તે લે. મમ્મી, તમે મારો કરિયાવર છે ને ગામ સાથે ન સરખાવો. મારા પપ્પાએ આખી જિંદગીની મૂડી છે ને મને આપી દીધી છે, એટલે કે મારા લગ્ન કર્યા છે ત્યારે હું અહીંયા આવી છું.
તારી વાત તો સાચી છે, પણ ભોલી બટા, અત્યારે સમય પ્રમાણે થોડો ઘણો કરિયાવર તો લાવવો પડે ને.
માણસ છે ને માણસાઈથી ઓળખાય છે, કરિયાવરથી નહીં. અને તમારે હજી કરિયાવર જોતો હોય ને તો મારા પપ્પાને કહેજો, હજી કરિયાવર તમને ભરી દેશે. આ અત્યારની બાયુને કાંઈ કહેવાતું નથી. એક તો કરિયાવરમાં કાંઈ લાવી નથી અને પાવર તો જો સામે લબલબાટી કરે છે.
એ સાચી વાત છે હો. મૂકને બધી લપ બાપા. હાલ આપણે છે ને ઓલા પણ બજારમાં જાવું છે ને તો જઈ આવી.
ના રે ના, મારે ક્યાંય જાવું નથી. આ સમયમાં આપણે કોકને હાસુ કહીને ઈ કોઈને ગમતું નથી. લ્યો, આપણે અહીંયા બડબડ કરી રાખી ને ઈ ને મોઢા બગાડે રાખે.
તે ભલે ને ઈ ઓછું લાવી છે તો સાંભળશે, બીજું તો હું.
હું તો સંભળાવીશ જ તે હો. હા.
આ હાથ ભાંગી ગયા છે તારા, કેમ બધું હાથમાંથી છટકે છે? એક તો બાપના ઘરેથી કાંઈ લાવી નથી ને અહીંયા અમારું ધનોત મનોત કાઢવા બેઠી છે.
એ ભીખી વહુ, હવાર હવારમાં છે ને આ રાયડું પાડવાનું બંધ કરો. અત્યારમાં બધાય નહીં, હવાર હવારમાં લક્ષ્મી નહીં ટકે ઘરમાં.
ક્યાંથી આવે લક્ષ્મી, ક્યાંથી આવે? જે દુનિયા અપશુકન્યા આપણા ઘરમાં આવી છે ને તે દુનિયા આપણા ઘરની તો પથારી ફરી ગઈ છે.
બસ ભીખી, હવે આ બધું બંધ કર ને અને ભોલીને કામ કરવા દે ને.
સાંભળે એ ભોલી, આ રસોઈ કરીને રસોડું સાફ કરી નાખજે. અને હા, આજે છે ને મારી બધી ફ્રેન્ડ આપણા ઘરે કીટી પાર્ટી છે ને એટલે આવવાની છે, તો જરીક છે ને વાઘા બાઘા હારા પહેરજો ને કંઈક તૈયાર થઈને ફરજો, સમજ્યા ને? મને કેટલું સંભળાવે છે, કેટલું સંભળાવે છે, હવે મારે શું કરવું? ભાભી, તમને સાચું કહું ને તો આ કરિયાવરે તો છે ને ઘરમાં દીવાહળી મૂકી છે બાપા. આ વહુને કઈ કીધું થતું નથી અને ગામના છે ને એ બોલવાનું બંધ નથી કરતા.
એ મારા હાહુય મને કરિયાવરના મેણા મારી મારીને બાપા અડધી કરી નાખી તી, અને તારી વહુ કઈ નવી નવાઈની નથી સાંભળતી, આદિ કાળથી હાયલું આવે બાપા.
કાકી, જો આપણી દીકરી પ્રેમલી હોત તો?
જો આપણી પ્રેમલી દીકરી હોત ને બટા, તો આપણે એને લાડકોડથી ઉછેરત અને ખૂબ જ પ્રેમ આપત. આપણે એને કોઈ પણ વસ્તુની કમી ન રાખત અને એને દુલ્હનની જેમ સજાવીને સાસરે મોકલત.
મમ્મી, કાકી, તમે બે કેમ આમ રડતા હોય એવું મોઢું થઈ ગયું? શું થયું તમને? કાંઈ નહીં, બસ મને આજ છે ને મારી દીકરી યાદ આવી ગઈ. મમ્મી, આપણે ક્યાં કોઈ બેન છે?
બેન તો છે બટા, પણ આ ઘરમાં કોઈ દિવસ કોઈ એનું નામ લેવા રાજી નથી.
કેમ? અને ક્યાં છે એ બેન? ઈ છે ને ઢીંગલી હતી, આ ઘરની પરી હતી, પરી. જે વસ્તુ માંગતી ને એ અડધી રાતે એના માટે હાજર થઈ જતી. એની છે ને બેટા દરેક જીદ પૂરી થતી હતી. પણ શું મમ્મી?
ખબર નહીં બેટા, શું પાપ થઈ ગયા છે અમારાથી તે ભગવાન અમને આ સજા આપી. આપણી પ્રેમલી છે ને એ બીજી જ્ઞાતિના છોકરા હારે ભાગી ગઈ બેટા.
એ ઘડી અને આજનો દી તારા પપ્પાએ અને ઘરના બધા સભ્યોએ એના નામનું નાઈ નાખ્યું છે.
અમારા તો બેટા કેટલા કોડ હતા, કેટલા અરમાન હતા, કેટલી આશા હતી કે એને આવી રીતે પરણાવશું, આવી રીતે પરણાવશું, એને પરીની જેમ તૈયાર કરીને સાસરે મોકલશું. બધી જ આશા અમારી છે ને નિરાશામાં પલટાઈ ગઈ.
પણ મમ્મી, આપણે સમાધાન ન કરી શકીએ? સમાધાન? બેટા, આ ઘરમાં સમાધાનની તો વાત જ નહીં કરવાની, નહીં તો તારા સસરા તો આપણને બેયને છે ને બહુ જ ખીજાશે બાપા. મમ્મી, એ તમારી દીકરી છે, તમે એને યાદ કરીને રડી પડો છો. તમને એવી ચિંતા થાતી હશે કે એને ત્યાં સાસરીમાં કેવું હશે કેવું નહીં. મને કે તારા પપ્પાને કાંઈ ખબર નથી બેટા, એ ક્યાં છે, શું કરે છે, કોઈ પણ જાતના સમાચાર નથી બેટા. નથી એણે બેટા કોઈ દિવસ અમને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી કે નથી અમારી પાસે કોઈ એનો ફોન નંબર.
આપણી દીકરીને ફેમિલીને સાસરિયામાં સારું હોય ને તો સારું.
આપણી દીકરી કેવી રીતે ખુશ રહી શકે જ્યારે આપણે જ બીજાની દીકરીને ખુશ નથી રાખી શકતા? હું એ કેમ ભૂલી ગઈ કે હું પણ એક માં છું, મારે પણ સંતાનમાં એક દીકરી છે. મેં હંમેશા સમાજનું જોયું, સમાજનું જોયું કે કોની વહુ શું કરિયાવર લાવી, શું પહેર્યું છે, શું ઓઢ્યું છે. આપણે આપણી અને ઘરની સરખામણી ગામ સાથે કરતા થઈ ગયા છીએ. મેં તો એ વિચાર્યું જ નહીં કે મારી દીકરીને કોઈ મેણા ટોણા મારશે તો મારી દીકરી કેમ સહન કરશે અને હું પણ કેમ સહન કરીશ.
આ લોકોની વાતો સાંભળીને અને બહાર ઓટલે બેસીને આપણે વહુનો જ વાંક કાઢ્યો છે કે વહુને જ બધું લાવવાનું અને વહુને જ બધું કામ કરવાનું.
તમને યાદ છે કાકી, આ વાસણને છે ને ધીમે ધીમે મુકાય, પસાડાય નહીં. તાર બાપા ત્યાંથી કઈ ટ્રક ભરીને વાસણ નથી આવ્યા. ઘડીક શાંતિથી હુવા જાય તે તો ધબધબાટી બોલાવે રહોડામાં.
આ ખટારો હું બાપા, બે ગુણ ભરાઈને આટલો સામાન લાવ્યો હોત ને તોય સારું હતું.
મમ્મી, હું ભલે એટલો બધો સામાન ન લાવી હોઉં, પણ મારા પપ્પાએ મને 1 લાખ રૂપિયા તો આપ્યા છે ને.
તે 1 લાખ રૂપિયાનું આવે હું?
એ કઈ પૈસા દેખાવાના છે?
તો મને આપી દો ને એ લાખ રૂપિયા. તમને ગમશે ને એવા વાસણ ને બધી વસ્તુ હું લઈ આવીશ. એના બાપાએ આપ્યા છે ખાલી 1 લાખ રૂપડી, તોય મોઢું કેવું બક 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 કરે છે. આમ છે ને સાની માની કામ કરવા માંડ. હાલો કાકી. આ કોઈને કીધું કાંઈ થતું નથી લે. ખબર છે ને કાકી, તે દિવસે રસોડામાં કેવું થયું તું? હા.
ખબર નહીં આપણી માણસાઈ ક્યાં મરી ગઈ હતી બાપા. આપણે જે ઘરે કહીને આવ્યા હતા ને એના પપ્પાને કે તમારી દીકરી એ અમારી જ દીકરી છે, એ વાત તો જાણે આપણે ભૂલી જ ગયા.
આમાં બધી ભૂલ મારી જ છે. હું જ ભૂલી ગઈ હતી કે વહુ કરતા વસ્તુ મહત્વની નથી. ભોલી બટા, બની શકે ને તો મને માફ કરી દેજે મારી આ નાની ભૂલ સમજીને બેટા.
અમે ભૂલી ગયા હતા બેટા કે દીકરીની લાગણીને કરિયાવર સાથે ક્યારેય ન જોડાય, કારણ કે એક બાપ આખી જિંદગી કમાઈને એક દીકરીને પરણાવતો હોય છે.
કાંઈ નહીં મમ્મી, કાંઈ વાંધો નહીં. આજથી છે ને બધું ભૂલીને આપણે એક નવી શરૂઆત કરીએ. હું છું ને તમારી દીકરી, બધું બરાબર થઈ જશે. હા બેટા, હવે મને સમજાઈ ગયું છે કે દીકરી અને વહુ બે એક સમાન છે. કોઈ દિવસ વહુને મેણા મારવા ન જોવે. દીકરી વાલનો દરિયો તો વહુ છે ને બાપ, ઈ તો મીઠા જળનું ઝરણું છે. ઓકે મમ્મી, ચાલો હું એક ગીત ગાઉં છું. એક દીકરીને ગાય રે, દોરે ત્યાં જાય રે, કુદરતનો ન્યાય રે, કેવો અન્યાય રે, બેનીને જાવું સાસરે. મિત્રો, અમારા આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.